નમસ્તે. દિયોદર તાલુકાની તમામ જાહેર જનતાને મારી નમ્ર વિનંતી છે કે આપણે દિયોદર તાલુકાની અંદર આવનારા સમયની અંદર એક ખાસ દબાણ હટાવવા બાબતે સઘન ઝુંબેશ ચલાવવા જઈ રહ્યા છીએ. તે અંતર્ગત તમામે તમામ ગ્રામ પંચાયતો દ્વારા એક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. એ ઠરાવની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવેલ છે કે તમામે તમામ જે પણ પ્રકારના દબાણો કરેલા હોય, કાચા પાકા રહેણાંકના દબાણો હોય, ગૌચર દબાણ હોય, કાચા રસ્તાના દબાણો હોય, એ તમામે તમામ દબાણો દબાણદારો દ્વારા જાતે સ્વેચ્છાએ દિન 7ની અંદર દૂર કરવા અથવા એ જો દબાણો 7 દિવસની અંદર દૂર નહીં કરે તો પંચાયત પોતાની મેળે પંચાયત ધારાની કલમ 105 હેઠળ નિયમ અનુસારની કાર્યવાહી કરી અને દબાણ દૂર કરશે. અને આ દબાણ દૂર કરવામાં જે પણ ખર્ચો આવશે એ દબાણદારોના માથે નાખવામાં આવશે અથવા એમની જોડેથી વસૂલ કરવામાં આવશે. આપણે બધા સાથે મળી વહીવટીતંત્રને સહયોગ આપી અને તાલુકાને દબાણ મુક્ત કરીએ એવી મારી તમામે તમામ નાગરિકોને નમ્ર વિનંતી છે. તમામ વહીવટીતંત્રને સહયોગ આપે અને આ ઝુંબેશને સફળ બનાવીએ એવી મારી વિનંતી. Thank you.